રસોડામાં પડેલી આ વસ્તુઓ શિયાળામાં શરદી-તાવથી બચાવે છે. શિયાળામાં ખાવા પીવાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ ઋતુમાં સૌથી વધુ શરદી, ઉધરસ અને તાવના કેસ સામે આવે છે. ઠંડીમાં આપણી રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી નબળી પડી જાય છે. શિયાળામાં સૌથી વધુ કોઈ પ્રોબ્લેમ હોય તો એ છે શરદી ઉધરસની. આ સિવાય જ્યારે ઠંડી વધે એમ આપણા શરીરનું તાપમાન ઘટે અને તેના કારણે આપણે બીમાર પડી શકીએ છીએ. શરીરનું તાપમાન ન ઘટે એ માટે આપણે ગરમ કપડાં પહેરીએ છીએ. અમુક વસ્તુઓ ખાઈને પણ શિયાળામાં ઠંડી અને બીમાર પડતા બચી શકો છો. આ વસ્તુઓ શરીરને ગરમ રાખે છે અને આપણી ઇમ્યુનિટીને પણ વધારે છે. અને ખાસ વાત એ છે કે આ વસ્તુઓ રેગ્યુલર તમારા રસોડામાં વપરાય છે અને તેના માટે વધુ પૈસા ખર્ચવાની પણ જરૂર નથી. શિયાળામાં ખાવા પીવાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ ઋતુમાં સૌથી વધુ શરદી, ઉધરસ અને તાવના કેસ સામે આવે છે. ઠંડીમાં આપણી રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી નબળી પડી જાય છે. હવે આ ઋતુમાં સવારે ઉઠીને થોડી કસરત તો કરવી જ જોઈએ અને આ સિઝનમાં ફિટ અને હેલ્ધી રહેવા માટે રસોડામાં હાજર આ વસ્તુઓને ખાસ ખાવી જોઈએ. દરેક લોકોના ઘરમાં કાચા શાકભાજી તો જોવા મળે જ અને શિયાળામાં ઘણા શાકભાજી આવે છે. અહીં ખાસ વાત એ હોય છે કે શિયાળામાં શાકભાજીના ભાવ પણ થોડા નીચા આવી જતા હોય છે, એટલે સામાન્ય માણસ આરામથી વધુ શાકભાજી ખરીદીને ખાઈ શકે છે. ખાસ શિયાળામાં ફિટ રહેવા માટે મૂળા, દૂધી અને ગાજર ખાવા જોઈએ. આ સિવાય પાલક, મેથી, સરસવ જેવી મોસમી શાકભાજીનું સેવન કરવું જોઈએ. શિયાળામાં ફિટ રહેવા માટે લોકોએ ગોળનું સેવન કરવું જોઈએ. ગોળની પ્રકૃતિ ગરમ હોય છે, જેના કારણે તે આપણા શરીરને ગરમ રાખે છે અને ગોળમાં ઘણી બધી કેલરી જોવા મળે છે. તમે ગોળનો ઉપયોગ શિયાળામાં સુખડી જેવી બીજી મીઠી વાનગીઓ બનાવવામાં કરી શકો છો અથવા તમે આખા દિવસમાં એક ટુકડો ગોળ એમ પણ ખાઈ શકો છો. ગોળ ખાવાથી ઇમ્યુનિટી તો સારી જ રહેશે, સાથે શરદી ઉધરસથી પણ તમે બચી શકો છો. આ સિવાય તમારે ખાસ શિયાળામાં ખજૂરનું સેવન કરવું જોઈએ. ખજૂરને શિયાળુ બદામ કહેવામાં આવે છે, કારણ કે તેને ખાવાના ફાયદા ઘણા છે. ખાસ કરીને જેમને બ્લડ પ્રેશરની બીમારી હોય છે તેમને ખાસ શિયાળામાં ખજૂર ખાવી જોઈએ. આ સિવાય ડાયાબિટીસ, એનિમિયા અને શરદી ઉધરસને દૂર રાખવા માટે ખજૂર બેસ્ટ છે.
આવી જ રીતે આદુ પણ બેસ્ટ છે અને આદુ શિયાળામાં તમારા શરીરને ગરમ રાખે છે. એટલા માટે તમે સવાર સાંજ આદુનો એક એક ટુકડો ખાઈ શકો છો અને જેમને કાચું આદુ નથી પસંદ તેઓ આદુની ચા પણ પી શકે છે અને આદુનું સૂપ બનાવીને પણ પી શકે છે. આદુ બ્લડ સર્ક્યુલેશનને સુધારવામાં મદદ કરે છે, જેના કારણે તમારા હાથ અને પગ ગરમ રહે છે. આ સાથે ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે અને પાચન શક્તિ પણ સુધારે છે. આ સિવાય તમે ઘીનું સેવન કરી શકો છો, તલ ખાઈ શકો છો, લસણ પણ સારું માનવામાં આવે છે અને ખાસ તુલસી અને મધ પણ બેસ્ટ માનવામાં આવે છે. સાથે જ સિઝનલ ફળો પણ ખાઈને તમે ફિટ એન્ડ ફાઇન રહી શકો છો. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.